નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. પોલીસે ગાંધીધામના કિડાણા ગામે હિસ્ટ્રી શીટરનું ગેરકાયદેસર બાંધકામ તોડી નવ હજાર પાંચસો ચોરસ ફૂટ જમીન ખુલ્લી કરાવી. gandhidham તાલુકાના કિડાણા ગામે હિસ્ટ્રી શીટર વીરા સુલેમાન નિગમરાના ગેરકાયદેસર દબાણ પર મહાનગરપાલિકા અને બી ડિવિઝન પોલીસે સંયુક્ત કાર્યવાહી કરી હતી. રાજ્ય સરકારની સૂચના અન્વયે ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરવા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકાએ નોટિસ અને યોગ્ય પ્રક્રિયા અનુસરીને આશરે નવ હજાર પાંચસો ચોરસ ફૂટ દબાણ દૂર કર્યું હતું. પોલીસ વિભાગ દ્વારા આ દબાણ દૂર કરી જમીન ખુલ્લી કરવાની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેના આધારે આ કાર્યવાહી કરાઈ હતી. આ સંયુક્ત કામગીરીમાં મહાનગરપાલિકાના નાયબ municipal commissioner Sanjay Kumar Ramanuj, police inspector Gojiya અને દબાણ ઇન્સ્પેક્ટર ગાયત્રી પ્રસાદ જોશી હાજર રહ્યા હતા. પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાના સંસાધનોનો ઉપયોગ કરીને દબાણ હટાવવામાં આવ્યું. આરોપી વીરા સુલેમાન નિગમરા સામે gandhidham પોલીસ મથકે અનેક ફોજદારી ફરિયાદો નોંધાયેલી છે, જે તેના ગુન્હા ગુનાહિત ઇતિહાસ દર્શાવે છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.